તો અમદાવાદ શહેરના વેજલપુર વિસ્તારમાં આવેલી અસ્માકમ ટુ એટલે કે અસ્માકમ બે સોસાયટીમાં સર્વાનુમતે બે હજાર સત્તરમાં કમિટીની નિમણૂક કરવામાં આવી હતી, જેમાં ચેરમેન, સેક્રેટરી, ખજાનચી અને અન્ય કમિટી મેમ્બરનો સમાવેશ કરાયો હતો. નિમણૂકના થોડા સમય બાદ ચેરમેને તેમના હોદ્દા પરથી રાજીનામું આપ્યા બાદ સેક્રેટરી સંદીપ રંગાડિયાને ચેરમેન બનાવવામાં આવ્યા હતા. સંદીપે બે હજાર સત્તરથી બે હજાર ત્રેવીસ સુધીમાં સોસાયટીના ભંડોળમાંથી બ્યાસી લાખની ઉચાપત કરી હતી, જેમાંથી સોસાયટીના અન્ય હોદ્દેદારોએ તેમની ભૂલ સમજીને ત્રીસ લાખ રૂપિયા ચૂકવણી કરી નાખી હતી. પરંતુ બાકી રહેલા બાવન લાખની ચૂકવણી સંદીપ રંગાડિયા ન કરતા આખરે સોસાયટીના સ્થાનિકોએ પોલીસ ફરિયાદ નોંધાવી છે.
આશરે બે હજાર સત્તરથી પોતે ચેરમેન સેક્રેટરી તરીકે કાર્યરત હજી પણ ઓફિશિયલી જ છે અને આશરે આશરે એમને અમે જે ફરિયાદ નોંધાવી છે એ પ્રમાણે સાહીઠ લાખ પ્લસની ઉચાપત છે. એમને પોતાના જે અંગત ખાતામાં કહેવાય એવી રોકડ રકમ, યુપીઆઈ ટ્રાન્સફર્સ તથા ચેકની એન્ટ્રીઝ પણ, જે ચેકબુકમાં એમને પોતાના કોઈ અંગત એજન્સીનું નામ લખ્યું, લિફ્ટ રિપેરિંગ ઓર પ્લમ્બર્સ, પણ એમને એમના પોતાના ખાતામાં જમા કરાવી દીધેલ છે.
વેજલપુરમાં અસ્માકમ બે નામની એક સોસાયટી છે. એની અંદર બે હજાર સત્તરથી લઈ અને બે હજાર ચોવીસ સુધી એક સંદીપભાઈ રંગડિયા કરીને છે, એ ચેરમેન તરીકે ત્યાં હતા અને એની અંદર જે સોસાયટીની એફડી છે, પછી લોકોના પૈસા છે જે નિયમિત આવતા હોય, એ બધાનો હિસાબ એમના અંડરમાં રહેતો હતો. સોસાયટીના સંચાલકોને શંકા જતા એમણે ફેબ્રુઆરી બે હજાર ચોવીસની અંદર વેરીફાઈ કરાવ્યું તો અમણે એ વખતે બ્યાસી લાખ રૂપિયા જેટલી રકમ ઉચાપત કરેલી હતી અને પોતાના અંગત હિસાબમાં વાપરેલી હતી. એટલે બધાએ ભેગા થઈ અને બત્રીસ લાખ રૂપિયા જેટલા પૈસા એમણે ભરી દીધા. ત્યાર પછી આનાકાની કરતા હતા અને પૈસા નથી આપતા. એટલે અત્યારે હાલ પૂરતો પચાસ લાખ ને બાવન હજાર જેટલી જે ઉચાપત છે એ હાલ ઊભી છે.